Munabhai Munabhai.
પુત્ર રામનું શૌર્ય, કૌશલ્ય, સાહસ, પ્રતિબદ્ધતા અને માનવ મૂલ્યોના રક્ષણની જીદ એના બાળપણથી જ મને આશ્ચર્યમાં મૂકી દે એવી પ્રબળ હતી. અને હવે તો એમાં શસ્ત્ર વિદ્યાનું પ્રાવીણ્ય અને અધર્મીને ધર્મ શીખવવાનું કામ આપણા
પિતાજી, હું વિધાતા પર ન શકું. આપની ખાતર જણાવું, હું ગુપ્ત શસ્ત્ર વિદ્યા જ પ્રાપ્ત કર્યો છું. કદાચ તમને યાદ પણ છે, મારું મન તમને મંજૂર પણ છે. તમે મને શસ્ત્ર વિદ્યા આપવાની શા માટે ના પાડો છો?
વર્ણાશ્રમ વ્યવસ્થા પ્રમાણે આપણે આપણા પીણું આપવાની તમારી વિનંતીને મેં સ્વીકારી.
જે થકી પરશુરામ ભગવાનને ઘણા બધા આપણે બ્રાહ્મણ હોવા છતાં જે નહોતા યાદ કરતા એ યાદ કરતા થઈ ગયા છે. આમ તો તમારો આભાર માનવો ઘટે, પરંતુ છતાં પણ આજે આ પ્રસંગે ઉપસ્થિત ખૂબ જોરદાર તાળીઓથી આપના આશીર્વાદ સદાય બ્રહ્મશક્તિ પર બન્યા રહે એવી માતાજીના ચરણોમાં આપના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે એક નાટ્ય સ્વરૂપે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે. એ વિચાર.
એમના દ્વારા અનેક સેવાકીય કાર્યો, પરંતુ આજનો એક.
જય જય પરશુરામ. સમગ્ર વડોદરા શહેરવાળા બધા જ વ્યક્તિઓને હું આપના માધ્યમથી વંદન કરું છું અને પરશુરામજીના આવતા જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના એડવાન્સમાં પાઠવું છું. સફર અમારીને તમે છો તરાપો, જવું પેલે પાર તમે સાથ આપો. એ યુક્તિને પકડીને અમારી બ્રહ્મશક્તિની બહેનો દર મહિને કંઈક અવનવા પ્રોગ્રામ કરે છે. આ એક વિચાર હતો કે પરશુરામજી વિશે દરેકે દરેક બ્રાહ્મણ આટલું બધું ડિટેલમાં નથી જાણતા. ફક્ત પરશુરામ ક્રોધી હતા, પરશુરામ ખૂબ ગુસ્સાવાળા હતા, શ્રાપ આપતા હતા, બસ એ બ્રાહ્મણોના મગજમાં નહીં પણ દરેકે દરેક સમાજના મગજમાં એક ગેરમાન્યતા છે. તો એને કેવી રીતે દૂર કરી અને બ્રાહ્મણોના આરાધ્ય દેવ પરશુરામને હકીકતમાં એમના જીવનમાં શું શું રોલ થયા અને એમણે ક્યાં કેવી રીતે ભાગ ભજવી અને એમાંથી એ પરિપૂર્ણ રીતે બહાર આવ્યા અને પોતે વિષ્ણુના છઠ્ઠા અવતાર છે એ લોકોના જનમુખ પર બોલાતું થયું. તો એવા અમારા આરાધ્ય દેવને બહેનો થકી આજે એક નાટ્ય સ્વરૂપે એમના જીવન ચરિતાર્થને સ્ટેજ પર ભજવવાનું છે. ખૂબ ખુશીની વાત એ છે કે બહેનો પોતે જ દરેકે દરેક કેરેક્ટર ભજવવાની છે. પાત્રો ભલે કોઈ પણ મેલ પુરુષના હશે, પણ એ ભજવનાર દરેકે દરેક બહેનો હશે. અને આ નાટકને લખવા માટે શ્રીમાન કલાપી ધોળકિયા સર છે એના રાઇટર. અમારી બ્રહ્મશક્તિની બહેનોને પ્રેક્ટિસ પણ એમણે આપી છે, ડ્રામા કેવી રીતે ભજવવાનો, સ્ટેજ પર કેવી રીતે તમારે પોતાએ પરફોર્મ કરવાનું, એ દરેકે દરેક ઉંમર માટે આ અઘરું કામ છે. પણ એમણે ખૂબ સરસ રીતે બહેનોમાં રહેલી જે આત્મવિશ્વાસ અને આવડત છે એને એ લોકો એમણે પ્લેટફોર્મ પર લાવવાનો બહુ જ સરસ રીતે પ્રયાસ કર્યો છે. અમારી બહેનો જ નહીં પણ આવેલા દરેકે દરેક મહેમાન આ પ્રોગ્રામને જોવા ખૂબ આતુર છે અને આપ જોઈ શકો છો અમારા દરેકે દરેક કેરેક્ટર અત્યારે અહીંયા આવી રહ્યા છે. બસ થોડીક વારમાં અમે પ્રોગ્રામની શરૂઆત કરીશું. આપના માધ્યમથી દરેકે દરેક વડોદરાવાસીઓને ખૂબ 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 શુભકામના પાઠવું છું પરશુરામ જયંતિની એડવાન્સમાં, પરશુરામ જન્મદિવસની શુભકામના.
આપનો પરિચય?
મીના મહેતા, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ.
જી.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ એટલે કે બ્રાહ્મણ બહેનોના સંગઠન દ્વારા કદાચ ગુજરાત નહીં પણ દેશમાં પ્રથમવાર બહેનો દ્વારા પરશુરામની જીવન ચરિત્ર ઉપર કંઈક નાટ્યરૂપી નાટક કહી શકાય, ડ્રામા કહી શકાય કે જીવન ચરિત્ર કાવ્યમય કહી શકાય એવો એક પ્રયત્ન થઈ રહ્યો છે. અને એમને આખો શબ્દદેહ આપ્યો છે કલાપી સાહેબે. પરશુરામ એ બ્રાહ્મણોના આરાધ્ય દેવ છે, પરશુરામના વંશજો બ્રાહ્મણો કહેવાય છે. ત્યારે બ્રાહ્મણ બહેનો દ્વારા કરવામાં આવ્યું છે એટલે આનું વિશેષ મહત્ત્વ વધી જાય છે. અને આજે આ કાર્યક્રમ માટે અમારા વડીલ પરમ પૂજ્ય હર્ષદ બાપા, વડોદરાના સાંસદ એમ તો બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચના મહામંત્રી રંજનબેન ભટ્ટ અને બ્રહ્મ સમાજના વડોદરા શહેરના આગેવાનો બધા જ અહીંયા ઉપસ્થિત છે. અને આજે બ્રહ્મશક્તિના પ્લોટ પર આ જ્યારે ભજવાઈ રહ્યું છે, હું તમામ બહેનોને અભિનંદન આપું છું. દસમી મે પરશુરામ જયંતિ આવી રહી છે, એ પહેલાં આ નાટ્યરૂપી પરશુરામનું જીવન ચરિત્ર અને એનો પરશુરામનું જે જીવન હતું, એનો ઉપદેશ જે હતા, એ તમામ વસ્તુઓ લોકો સુધી પહોંચે અને ખાસ કરીને બ્રાહ્મણો સુધી પહોંચે એવો આ ભગીરથ પ્રયત્ન છે. એટલા માટે એમને અભિનંદન આપી શકાય. અને આવા કાર્યક્રમ ખરેખર તો મોટા હોલમાં હોવા જોઈએ, પરંતુ એમણે અહીંયા આગળ રાખ્યો છે. ભવિષ્યમાં આ જ બહેનો દ્વારા મોટા ટાઉન હોલમાં આ પ્રોગ્રામ થાય એવા પ્રયત્નો પણ કરીશું. પણ અત્યારે જે પ્રયત્ન થયો છે તેને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા.